નમસ્કાર, Sahitya Darshan માં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરીએ કાવ્યની વ્યાખ્યા વિશે. ક્ષણે ક્ષણે યન્નવતામુપૈતિ તદેવ રૂપમ રમણીયતાયાઃ. જમાને જમાને, કવિએ કવિએ, કૃતિએ કૃતિએ નિરનિરાળા રૂપો ધારણ કરતી આવતી કવિતાને કોઈ વ્યાખ્યાના ચોકઠામાં બાંધી દેવી સરળ નથી. છતાં ભારતીય કાવ્યશાસ્ત્રીઓએ તેમજ પાશ્ચાત્ય વિદ્વાનોએ પોતપોતાની માન્યતા અનુસાર કાવ્યની વ્યાખ્યા કરવાના પ્રયત્ન કર્યા છે. ભામહની વ્યાખ્યા. કાવ્ય વિશે સૌ પ્રથમ સ્વતંત્ર વિચારણા ભામહના કાવ્યાલંકાર ગ્રંથમાં થયેલી જોવા મળે છે. કાવ્યના પ્રયોજન તરીકે આનંદ, પ્રીતિને ગણાવનાર એ પહેલો વિદ્વાન છે. કાવ્યની વ્યાખ્યા આપતા ભામહ કહે છે, શબ્દાર્થો સહિતૌ કાવ્યમ, અર્થાત કાવ્ય એટલે શબ્દ અને અર્થનું સહિતત્વ. શ્રી નગીનદાસ પારેખના મતે કાવ્યની આ જૂનામાં જૂની વ્યાખ્યા છે. કાવ્યમાં શબ્દ અને અર્થના મહત્વ અંગે ભામહના સમયમાં ભારે મતભેદ પ્રવર્તતા હતા. અર્થાલંકારવાદીઓ માનતા કે અર્થાલંકારો વડે જ કાવ્ય શોભે છે, જ્યારે શબ્દાલંકારવાદીઓ માનતા હતા કે અર્થાલંકારો તો બાહ્ય વસ્તુ છે, શબ્દ જ મહત્વનો છે, કેમ કે પ્રથમ શબ્દ સંભળાય છે, અર્થ તો તે પછી સમજાય છે. અર્થ ન સમજાય તો પણ શબ્દ માધુર્યથી પણ કાવ્યનો આનંદ પ્રાપ્ત થાય છે, તેથી શબ્દ સૌંદર્ય જ મુખ્ય ગણાય. ભામહ આ બંને વાદોના આગ્રહનો સમન્વય કરતા કહે છે કે કેવળ શબ્દાલંકાર કે કેવળ અર્થાલંકારથી કાવ્ય ન બને, કાવ્ય તો શબ્દ અને અર્થના સંયોગથી જ બને છે. કાવ્યમાં કેવા શબ્દાર્થ અપેક્ષિત છે તે વિશે ભામહ કહે છે કે વક્ર શબ્દ અને અર્થવાળી ઉક્તિ એ જ વાણીનું ઇષ્ટ સૌંદર્ય છે. વળી તે એમ પણ કહે છે કે વક્રોક્તિહીન ઉક્તિ તે કાવ્ય ન કહેવાય, સમાચાર કહેવાય. એટલે ભામહ શબ્દાર્થો સહિતૌ કાવ્યમ કહે છે ત્યારે તેમાં શબ્દાર્થ કાવ્યને રસમય બનાવી દે એવી વક્રોક્તિ માટેનો આગ્રહ પણ આવી જાય છે.
આનંદવર્ધન. ધ્વન્યાવલોકકાર આનંદવર્ધને કાવ્યની વ્યાખ્યા નથી આપી, પરંતુ પરિપક્વ કવિઓએ તો રસ, ભાવ વગેરે જેવા વ્યંજિત થતા ન હોય તેવું કાવ્ય રચવાનો પ્રયત્ન જ ન કરવો જોઈએ એમ કહીને તેણે કાવ્યમાં રસની મહત્તાનો નિર્દેશ કર્યો છે. વિશ્વનાથની વ્યાખ્યા. સાહિત્ય દર્પણકાર વિશ્વનાથ સરસ રસપૂર્ણ વાક્યને કાવ્ય કહે છે. વાક્યમ રસાત્મક કાવ્યમ. સ્પષ્ટ છે કે વિશ્વનાથ પણ રસને મુખ્ય ગણે છે. રસ એટલે ઇન્દ્રિયગ્રાહ્ય આનંદથી જુદો એવો ભાવનાત્મક આનંદ. એવા આનંદ રસનો અનુભવ કરાવનાર વાક્ય તે કાવ્ય. પરંતુ એક તો રસ સિદ્ધાંત ઘણો સંકુલ છે. પ્રત્યેક કાવ્યને રસ સિદ્ધાંતની કસોટીએ પરખતા ઘણી મુશ્કેલી ઊભી થાય તેમ છે. તેમજ રસના મૂળ સ્વરૂપને વિસરી જઈ કેવળ સંભોગ શૃંગારના ચિત્રણો પૂરતું જ સીમિત બનાવી દેતા રસ વિશેની સમજ એકાંકી બની ગઈ. પરિણામે વાક્યમ રસાત્મક કાવ્યમ વ્યાખ્યાનો વ્યાપક સ્વીકાર થઈ શક્યો નહીં. મમ્મટની વ્યાખ્યા. મમ્મટે અલંકાર, ગુણ અને દોષની વ્યાખ્યાઓ આપી છે. તેમાં તેમણે રસનો કાવ્યના આત્મા તરીકે ઉલ્લેખ કર્યો છે. પરંતુ તેણે આપેલી કાવ્યની વ્યાખ્યામાં રસ કે ધ્વનિનો દેખીતો ઉલ્લેખ નથી. કાવ્યની વ્યાખ્યા આપતા મમ્મટ કહે છે, તદદોષૌ શબ્દાર્થો સગુણાવનલંકૃતિ પુનઃ ક્વાપી. અર્થાત અદોષ, ગુણયુક્ત, કવચિત અલંકાર રહિત એવા શબ્દાર્થ તે કાવ્ય. મમ્મટની વ્યાખ્યામાં ભામહની, વામનની વ્યાખ્યા અને હેમચંદ્રે આપેલી વ્યાખ્યાના ઘણા લક્ષણો આવી જાય છે. તેની વ્યાખ્યાના એક એક શબ્દને સમજીએ. શબ્દાર્થો. ભામહ વગેરેની જેમ મમ્મટ પણ કાવ્યમાં શબ્દ અને અર્થને સમાન મહત્વ આપે છે. કાવ્યમાં શબ્દ અને અર્થ શિવ પાર્વતીની જેમ સંપૃક્ત હોય છે. કેવળ શબ્દથી કે કેવળ અર્થથી કાવ્ય બને નહીં. ક્યારેક એમ બને કે અર્થ સમજાય નહીં તેમ છતાં શબ્દમાં રહેલું નાદમાધુર્ય ભાવકને આકર્ષે. પરંતુ કુંતક માને છે તેમ કાવ્યનો અર્થ પામ્યા પછી જે આનંદાનુભવ થાય છે તેમાં જ કાવ્યની સાર્થકતા છે.
અદોષૌ. મમ્મટ આગ્રહ રાખે છે કે કાવ્યમાં કોઈ દોષ ન હોવો જોઈએ. એક ઉચ્ચ આદર્શ તરીકે આ વાતનો સ્વીકાર કરી શકાય, પરંતુ વિવેચકો તો ભલભલા કવિના નીવડેલા કાવ્યોમાંથી પણ દોષ કાઢી બતાવતા હોય છે. મમ્મટે પોતે પણ કાલિદાસ જેવા કવિની રચનામાં દોષ બતાવ્યા છે. તેથી કંઈ કાલિદાસના કાવ્યને અકાવ્ય ન કહી શકાય. હા, રસાવબોધમાં વિઘ્ન ઊભા કરે એવા દોષોથી કાવ્ય મુક્ત હોવું જોઈએ. સગુણો. મમ્મટે કાવ્યપ્રકાશમાં ગુણની વ્યાખ્યા આપતા કહ્યું છે કે ગુણ કાવ્યના આત્મા એવા રસના ધર્મો છે. આ ગુણો રસોનો ઉત્કર્ષ કરનારા છે. તેથી મમ્મટે માધુર્ય, ઓજસ અને પ્રસાદ જેવા ગુણોને રસના ધર્મો તરીકે વર્ણવ્યા છે. કાવ્યની વ્યાખ્યામાં તેણે રસનો ઉલ્લેખ ન કર્યો હોવા છતાં ગુણ અને અલંકારને આપેલા મહત્વ પરથી સમજાય છે કે કાવ્યમાં રસની મહત્તાનો તેને ખ્યાલ છે. ગુણો વર્ણ, વર્ણવિન્યાસ અને સમાસથી પ્રગટ થતા હોવાથી મમ્મટે શબ્દાર્થને સગુણ કહ્યા છે. અનઅલંકૃતિ પુનઃ ક્વાપી વ્યાખ્યામાં મમ્મટે કાવ્ય ક્યારેક અલંકારરહિત પણ હોય એમ કહ્યું છે. પરંતુ તે સમજાવે છે તેમ ક્યારેક અલંકારરહિતનો અર્થ એ કે સામાન્ય રીતે કાવ્ય સાલંકાર જ હોવું જોઈએ, પરંતુ કોઈ વાર સ્ફુટ અલંકાર ન હોય તો તેથી કાવ્યતત્વને હાનિ થતી નથી. મતલબ કે મમ્મટ દ્રઢપણે માને છે કે કાવ્યમાં અસ્ફુટ પણ અલંકાર તો જોઈએ જ. અલંકાર માટેનો મમ્મટનો આ આગ્રહ વધારે પડતો છે. અલંકારથી ભાષાનું સૌંદર્ય વધે છે, તેમ છતાં અલંકારને કાવ્યમાં અનિવાર્ય ન લેખી શકાય. અલંકાર વિનાનું કાવ્ય પણ ક્યારેક આસ્વાદ્ય હોઈ શકે છે. તેથી મમ્મટની આ વ્યાખ્યા શાસ્ત્રીય દૃષ્ટિએ દોષયુક્ત છે, છતાં કાવ્યની એક સરળ અને સ્પષ્ટ વ્યાખ્યા તરીકે નોંધપાત્ર છે. કુંતકની વ્યાખ્યા. વક્રોક્તિ જીવિતના કર્તા કુંતકની કાવ્ય વિચારણાની વિશેષતા એ છે કે એ કવિકર્મ પર ખૂબ ભાર મૂકે છે. કાવ્યની વ્યાખ્યા આપતા તે કહે છે, શબ્દાર્થો સહિતો વક્રકવિ વ્યાપારશાલિની બંધે વ્યવસ્થિતૌ કાવ્યમ તદ્વિદ આહલાદકારિણી. અર્થાત વક્રકવિ વ્યાપારવાળા તદ્વિદોને એટલે કે કાવ્યના મર્મજ્ઞોને આહલાદ આપનાર, બંધમાં વ્યવસ્થિત રહેલા શબ્દ અને અર્થ તે કાવ્ય. આપણે તેની વ્યાખ્યાના પ્રત્યેક શબ્દની સમજૂતી મેળવીએ. શબ્દાર્થો સહિતો, શબ્દ અને અર્થના સાયુજ્યથી જ કાવ્ય બને છે. આ લક્ષણ ઘણા બધા અલંકારિકોની વ્યાખ્યામાં જોવા મળે છે.
કુંતક પણ માને છે કે વર્ણસામ્યથી સધાતી રમ્યતા માત્રથી કાવ્ય થતું નથી. અર્થ પણ મનોહર હોવો જોઈએ. અર્થ સુંદર હોય પણ તેને વ્યક્ત કરવા માટે પ્રયોજાયેલા શબ્દો જો રમણીય ન હોય તો પણ કાવ્ય બનતું નથી. અર્થાત કેવળ રમણીય શબ્દથી કે કેવળ રમણીય અર્થથી કાવ્ય બનતું નથી. શબ્દ અને અર્થ બંને હોય પરંતુ એમાંથી કોઈ એક સહેજ ઊણું હોય તો પણ વિઘ્ન આવે. એટલે સહિતવ એટલે સહભાવનું મહત્વ છે. કુંતક કહે છે કે જેમાં સર્વગુણ સંપન્ન અને બે મિત્રોની જેમ પરસ્પરની સંગતિમાં રહેલા શબ્દ અને અર્થ પરસ્પરની શોભા વધારતા હોય તેવી રચનાને જ કાવ્ય કહેવાય. વક્ર કવિ વ્યાપાર શાલિની. વક્ર એટલે કે શાસ્ત્ર વગેરેમાં શબ્દાર્થનો જે રીતે ઉપયોગ થાય છે તેના કરતાં જુદો વક્રતાવાળો કવિ વ્યાપાર. વક્રોક્તિ અથવા કવિ વ્યાપારની વક્રતા કુંતકના મતે કાવ્યને અલૌકિક સૌંદર્ય અર્પનાર તત્વ છે. આમ કુંતક વક્ર કવિ વ્યાપારને મહત્વ આપે છે. બંધો વ્યવસ્થિત. બંધ એટલે શબ્દ અને અર્થના સૌંદર્યને યોગ્ય રીતે પ્રગટ કરી આપે તેવો કવિ વ્યાપારયુક્ત વાક્ય વિન્યાસ. કાવ્યમાં પ્રત્યેક શબ્દાર્થની ગૂંથણી એવી વ્યવસ્થિત રીતે થઈ હોવી જોઈએ કે તેમાંથી લાવણ્ય એટલે કે સુંદરતા સહજ રીતે પ્રગટ થાય. તદ્વિદ આહલાદકારી. તદ્વિદ એટલે કાવ્ય તત્વનો જાણકાર, કાવ્ય મર્મજ્ઞ. કુંતક કહે છે કે વક્ર કવિ વ્યાપારવાળા શબ્દાર્થનો બંધ કાવ્ય મર્મજ્ઞને આહલાદ આપે તેવો હોવો જોઈએ. આમ કુંતકની વ્યાખ્યા સમગ્ર કાવ્ય રચનાથી ભાવકને થતા આહલાદ આનંદનો પણ ઉલ્લેખ કરે છે. જગન્નાથની વ્યાખ્યા. 17મી સદીમાં થઈ ગયેલા પંડિત જગન્નાથ પોતાના રસગંગાધર ગ્રંથમાં કાવ્યની વ્યાખ્યા આ શબ્દોમાં આપે છે. રમણીયાર્થ પ્રતિપાદકઃ શબ્દઃ કાવ્યમ. અર્થાત રમણીય અર્થનું પ્રતિપાદન કરનાર શબ્દ તે કાવ્ય. શબ્દ અને અર્થના સાયુજ્યને કાવ્ય કહેનારા બધા અલંકારિકો કરતાં જગન્નાથ જુદો પડે છે. શબ્દાર્થો સહિતનો વિરોધ કરીને તે એકલા શબ્દ પર જ વિશેષ ભાર મૂકે છે. શબ્દઃ કાવ્યમ. કેવો શબ્દ? તો કહે છે રમણીય અર્થનું પ્રતિપાદન કરનારો. રમણીય એટલે લોકોત્તર આનંદ ઉત્પન્ન કરે તેવો. લોકોત્તર આનંદ એટલે લૌકિક કે વ્યવહારિક આનંદ કરતાં ભિન્ન એવો વિશેષ પ્રકારનો આનંદ, જેને ચમત્કાર પણ કહી શકાય.
ટૂંકમાં જગન્નાથના મતે ચમત્કાર ઉત્પન્ન કરવાની ભાવનાનો વિષય બને તેવા અર્થનું પ્રતિપાદન કરનાર શબ્દ તે કાવ્ય. જગન્નાથ પૂર્વાચાર્યોના શબ્દાર્થો સહિતૌના આગ્રહના વિરોધમાં દલીલ કરે છે કે કાવ્ય સાંભળ્યું પણ અર્થ ન સમજાયો જેવા લોકોમાં થતા પ્રયોગ પરથી સમજાય છે કે કાવ્યનો અર્થ શબ્દવિશેષ એવો જ થાય છે, શબ્દ અને અર્થ નહીં. જગન્નાથ તો અલંકાર, ગુણ અને રસનો પણ વિરોધ કરે છે. કહે છે કે એ વિના પણ કાવ્ય શક્ય છે. જોકે જગન્નાથનો વિરોધ ખોટા પાયા પર ઊભેલો હોઈ ટકી શકે તેમ નથી, કેમ કે શબ્દ સૌંદર્ય અને અર્થ સૌંદર્ય ભેગા મળીને જ કાવ્ય આનંદનો અનુભવ કરાવે છે તે સિદ્ધ થયેલી વાત છે. લોકોમાં થતા પ્રયોગને આધારે કાવ્ય એટલે શબ્દવિશેષ તેમ કહેવામાં પાયાની ભૂલ છે. શબ્દ કાવ્યનું સ્થૂલ ઉપાદાન છે તો અર્થ તેનું સૂક્ષ્મ ઉપાદાન છે. કાવ્યમાં એ બંનેનું સાયુજ્ય અપેક્ષિત છે. કેટલાક અલંકારિકોએ કાવ્યની વ્યાખ્યા આપવા પ્રયત્ન કર્યો છે. તેમાંથી દંડી, વામન અને હેમચંદ્રની વ્યાખ્યાઓ જોઈએ. જગન્નાથની જેમ દંડી પણ શબ્દને, પદાવલિને મહત્ત્વ આપે છે. કેવી પદાવલિ? તો કહે છે, ઇષ્ટાર્થ વ્યવચ્છિન્ના પદાવલિ. જગન્નાથ અને દંડીની વ્યાખ્યાઓ પાશ્ચાત્ય વિવેચક કોલરીજે આપેલી વ્યાખ્યા "Poetry is the best words in the best order" ની ખૂબ નજીક લાગે છે. વામન અને હેમચંદ્રની વ્યાખ્યાઓનો મર્મ મમ્મટની વ્યાખ્યામાં આવી જાય છે. મમ્મટની જેમ આ બંને આચાર્યો પણ શબ્દાર્થયુગલ અને ગુણ અલંકાર પર ભાર મૂકે છે. વામન કહે છે, કાવ્યશબ્દોઢ્યં ગુણાલંકાર સંસ્કૃતયોઃ શબ્દાર્થ યો વર્તતે. જ્યારે હેમચંદ્રની વ્યાખ્યા તો શબ્દાંતરે મમ્મટની વ્યાખ્યા જેવી જ છે: અદોષૌ સગુણૌ સાલંકારૌ ચ શબ્દાર્થો કાવ્યમ્.
આ ઉપરાંત પાશ્ચાત્ય સાહિત્યકારોના મત જોઈએ તો એરિસ્ટોટલના મતે જીવનની અનુભૂતિ એટલે કાવ્ય, તો શેક્સપિયરના મતે કલ્પનાની સૃષ્ટિ એટલે કાવ્ય, તો મેથ્યુ આર્નોલ્ડ કહે છે કે સાહિત્ય જીવનની સમીક્ષા છે. આ સર્વેમાં કાવ્યનો અર્થ સમજાવાયો છે.